ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે કર્ક રાશિવાળા લોકોના વધી શકે છે ખર્ચાઓ. મિથુન, તુલા અને મકર રાશિવાળા લોકોએ આટલી વાતોનું રાખવું ધ્યાન. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજની ધન કુંડળી તમારી પૈસાની સ્થિતિને મજબૂત કરવા તરફ ઈશારો કરી રહી છે. ગુરુના કારણે કેટલાક ધાર્મિક ખર્ચાઓ થશે અને બુધની કૃપાના કારણે કેટલાક ખર્ચાઓ પણ થઈ શકે છે, પરંતુ આ બંને હોવા છતાં પણ નોકરીમાં તમારી સ્થિતિ સારી રહેશે. પ્રમોશન મળવાની સ્થિતિ આવી શકે છે. તમારા ધંધામાં પણ આજે તમને સારા પૈસા મળશે. આજે કોઈને પૈસા આપવાનું ટાળવું જોઈએ, પરંતુ તેમના પૈસા ચૂકવી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમે તમારી તમારી આર્થિક સ્થિતિ પર નજર નાખશો તો તમારો આજનો દિવસ સારા દિવસનો સંકેત આપી રહ્યો છે. તમને પુષ્કળ પૈસા મળવાની સંભાવના રહેશે. આજે તમે કોઈ મિત્ર માટે ખર્ચાઓ પણ કરશો અને તમે તેમને પાર્ટી પણ આપી શકો છો. કોઈ જૂની વસ્તુ માટે આજે તમે કોઈ જગ્યાએ દાવ લગાવી શકો છો, જેમાં પૈસા જીતવાની સંભાવના રહેશે. મેલડી માંગની કૃપાથી પૈસાને લઈને આજે તમારી સારી સ્થિતિ રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકો માટે આજની આર્થિક કુંડળી નબળી આર્થિક સ્થિતિનો સંકેત આપી રહી છે. મંગળ અને શનિના કારણે આજે તમારે ઘણા બધા ખર્ચાઓ થશે. તમે કોઈ વસ્તુ વિશે વધારે પડતું વિચારી શકો છો, જેના કારણે તમારા અમુક મહત્વપૂર્ણ કાર્ય અધૂરા રહી શકે છે. પૈસાની અછત થઈ શકે છે. સામાન્ય ગતિથી દૈનિક આવક થશે, પરંતુ વધારે ખર્ચાઓના તમારે પૈસાની તંગી થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો તમારું આજનું આર્થિક રાશિફળ એ સંકેત આપી રહ્યું છે કે આજે થોડા ખર્ચાઓ થશે. પરિવારમાં કોઈના સ્વાસ્થ્ય સંબંધિત કેટલાક ખર્ચાઓ થઈ શકે છે. તમે લેબ ટેસ્ટ કરાવી શકો છો, જેનાથી ખર્ચાઓ વધશે, પરંતુ પૈતૃક સંપત્તિ મળવાના સમાચાર મળી શકે છે. પિતા પાસેથી ધન પ્રાપ્તિ થઈ શકે છે અને વેપારમાં પ્રગતિ થવાની સંભાવના રહેશે અને બેંક બેલેન્સ પણ વધશે.
સિંહ રાશિની વાત કરીએ તો આજની આર્થિક કુંડળી સિંહ રાશિવાળા લોકોને ધનની દ્રષ્ટિએ સાવધાન રહેવાના સંકેત આપી રહી છે. આજે ધનહાનિ થવાના યોગ બની શકે છે. તમારા પૈસા ચોરી થઈ શકે છે અથવા તમારા પૈસાની ઉચાપત થઈ શકે છે. આ વાતનું ધ્યાન રાખો અને કોઈના પર આંધળો વિશ્વાસ ના કરો. નોકરીમાં સારી સ્થિતિ રહેશે, ધન આવશે. તમારે કેટલાક ખર્ચાઓ પણ કરવા પડશે, પરંતુ આવક અને ખર્ચાઓ વચ્ચે સારો તાલમેલ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોનું આજનું આર્થિક રાશિફળ સંકેત આપી રહ્યું છે કે આજે તમને પૈસાની કોઈ ચિંતા નહીં રહે અને ક્યાંકથી પૈસા તમારી પાસે આવશે. જો પૈસાના કારણે તમારું કોઈ કામ અટવાયું હતું તો આજે તમે તે કામ પૂર્ણ કરી શકશો. મેલડી માંગની કૃપાથી તમને અચાનક ધન મળવાના યોગ બની જશે, જેને જાણીને તમને પણ આશ્ચર્ય થશે. તુલા રાશિની વાત કરીએ તો આજે પૈસાને લઈને તમારી સ્થિતિ સારી રહેશે. સરકારી ક્ષેત્ર તરફથી તમને કેટલાક સારા લાભ મળવાની સંભાવના છે. જો તમે સરકારી ક્ષેત્રમાં કામ કરો છો કે પછી સરકાર સાથે જોડાયેલો કોઈ બિઝનેસ કરો છો તો આજે તમારું કોઈ જૂનું બિલ પાસ થઈ શકે છે, જે તમને પૈસા આવવાની જાણકારી આપી શકે છે. તમે કેટલાક જરૂરી કામો પર ખર્ચાઓ કરશો, પરંતુ તમારી આવક સારી રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો પૈસાની વાત કરીએ તો તમારો આજનો દિવસ સારો નજર આવી રહ્યો છે. નસીબ આજે તમને પૂરો સાથ આપશે, તેથી આજે તમે જે પણ કામ કરવાનો પ્રયાસ કરશો તેમાં તમને પૈસા મળી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો તમારો આજનો દિવસ આર્થિક રીતે મજબૂત રહેશે. તમારી યોજનાઓ સફળ થશે અને ખર્ચાઓ ઓછા થશે. તમારે આજે પૈસા ઉધાર લેવાથી બચવું જોઈએ. ધન રાશિની વાત કરીએ તો આર્થિક કુંડળીની વાત કરીએ તો પૈસાની દ્રષ્ટિએ તમારો આજનો દિવસ નબળો રહેશે. ખર્ચાઓ ખૂબ જ વધારે થશે અને તમે ઈચ્છો તો પણ તમારા ખર્ચાઓને રોકી શકશો નહીં. કેટલાક ખર્ચાઓ થશે જે તમે જાણી જોઈને કરશો, કારણ કે તે તમને ખુશી આપશે અને તમારે તમારા સંબંધ માટે થોડા પૈસા પણ ખર્ચ કરવા પડશે, તેથી તમારો આજનો દિવસ ખર્ચાળ રહેશે.
ગમે તેટલી આવક હોય પણ આજે તમારે ખર્ચાઓ થશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકો માટે આજનું આર્થિક રાશિફળ જણાવે છે કે તમને તમારી યોજનાઓમાં સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિ સફળતાના આધારે હતી, તેથી તમારો આજનો દિવસ સારો રહેશે. આવકમાં વધારો થવાથી તમારો આત્મવિશ્વાસ પણ વધશે અને તમારા દિલમાં ખુશીની લાગણી વધશે. તમારે તમારા કેટલાક પૈસાના રોકાણમાં રોકાણ કરવાનું ધ્યાનમાં લેવું જોઈએ, કારણ કે તે તમને ભવિષ્ય માટે સારી બચત કરવાની મંજૂરી આપશે. કુંભની વાત કરીએ તો આજની આર્થિક કુંડળી એ વાતનો સંકેત આપી રહી છે કે આજે તમારા ખર્ચાઓ પર્યાપ્ત રહેશે. તમારી આવક સામાન્ય કરતાં થોડી ઓછી રહેશે, તેથી તમારે કેટલીક બચતમાંથી પૈસા ઉપાડવા પડી શકે છે અને તેનો ખર્ચ કરવો પડી શકે છે. પારિવારિક જરૂરિયાતો પર ખર્ચાઓ થઈ શકે છે. કોઈની દવા વગેરે પર ખર્ચાઓ થઈ શકે છે અને આજે તમે તમારા કોઈ પ્રિયજન માટે તેમની ખુશી માટે ઘણા બધા પૈસા ખર્ચ કરી શકો છો, પરંતુ તે તમને તણાવ અનુભવશે નહીં પરંતુ ખુશીનો અનુભવ કરશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમને પૈસા સંબંધિત ચોક્કસ સ્થિતિ પણ મળશે, કારણ કે તમને કોશિશ કરવાથી સફળતા મળશે. તમને સારા એવા પૈસા મળશે અને ગુરુ મહારાજની કૃપાથી તમે દરેક રીતે આર્થિક શક્તિ પ્રદાન કરશો. કેટલાક ખર્ચાઓ થશે જે સરકારી ટેક્સ ભરવા માટે અથવા કોર્ટ કોર્ટના કેસમાં થઈ શકે છે. આ બધું હોવા છતાં પણ તમારી પાસે સારા પૈસા હશે જે તમને આત્મવિશ્વાસ આપશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.